આજથી દોઢેક મહિના પહેલા આરોપી કંબુબેગ ઉર્ફે માંગીલાલ ઉર્ફે સુરેન્દ્ર માલી અને ફરિયાદી ટ્રેનમાં મુસાફરી દરમિયાન પરિચય થયો હતો. દરમિયાન બંને એકબીજાના ફોન નંબરોની આપલે કરી એકબીજા સાથે ફોનથી સંપર્કમાં આવ્યા હતા. તે દરમિયાન આરોપી કંબુબેગ ઉર્ફે માંગીલાલ ઉર્ફે સુરેન્દ્ર માલીએ ફોન દ્વારા ફરિયાદીને આજથી એક મહિના પહેલા સુરત રેલવે સ્ટેશન ખાતે મળીને આરોપી કંબેબેગ ઉર્ફે માંગીલાલ ઉર્ફે સુરેન્દ્ર માલીએ ફરિયાદીને પૈસા ડબલ કરવાની સ્કીમ જણાવીને આ સ્કીમમાં દસ લાખ રૂપિયાનું રોકાણ કરવાનું જણાવીને ફરિયાદીને પૈસાની વ્યવસ્થા કરવાનું જણાવીને રેગ્યુલર ફરિયાદી સાથે ફોનથી સંપર્કમાં આવી અને ફરિયાદી પાસે પૈસાની વ્યવસ્થા કરાવડાવીને ગત તારીખ અઢાર છ બે હજાર પચીસના રોજ રાત્રિના આશરે નવેક વાગ્યાની આજુબાજુ ફરિયાદી તેમજ આરોપીઓએ પૈસા ડબલ કરવાની લાલચ આપીને પાંચ લાખ રૂપિયા સાથે હોટલ સ્કાયલોન ખાતે બોલાવી ત્યારબાદ છેતરપિંડી કરી નાસી છૂટ્યો હતો. જેથી મહિધરપુરા પોલીસે ગુનો નોંધી ધરપકડ કરી વધુ તપાસ હાથ ધરી છે.
આ કેસમાં જે દોઢ મહિના પહેલા ફરિયાદી અને આરોપી બંને ટ્રેનમાં ભેગા થયેલા હતા, ત્યારે આરોપી દ્વારા ફરિયાદીને પૈસા ડબલ કરવાની ટ્રીક બતાવી હતી, જેમાં જે ફરિયાદી છે એ લાલચમાં આવીને પૈસા ડબલ કરવા માટે એણે પાંચ લાખ ભેગા કરીને આરોપીને આપવા માટેની એને તજવીજ કરેલી હતી. તો સુરત શહેર પોલીસ તરફથી તમામ પ્રજાને જણાવવામાં આવે છે કે આવી કોઈ પણ લોભામણી કોઈ હોય જાહેરાત કરે તો એની અંદર અંજાઈ નહીં જવું અને લાલચમાં આવી પોતાના પૈસા ગુમાવવાનો વારો ના આવે એના માટે ખાસ ધ્યાન રાખવું. તો સુરત શહેર પોલીસ તરફથી પણ જણાવવામાં આવે છે કે આવી લાલચવાળી જ્યારે વસ્તુ તમારે ધ્યાનમાં આવે ત્યારે અચૂક એની અંદર સતર્ક રહેવાની જરૂરિયાત છે.
સર, કઈ રીતે આ આખી ટેકનિક અપનાવતા હતા અને કઈ રીતે સામેવાળી વ્યક્તિને ભરોસામાં લઈ લેતા અને છેતરપિંડી કરતા?
આ લોકો ટ્રેનની અંદર પોતે વાતચીત દ્વારા એક પોતાની સાથે વિશ્વાસ કેળવીને પછી આવી કરામત બતાવીને એમને પોતાને લોભામણી લાલચ આપે અને પછી સામેવાળાની જોડે નંબરની આપલે કરે અને થોડીક લાલચ પણ આપે. આ કેસની અંદર જે પાંચ લાખ આપ્યા હતા એમાં એવી વાત કરેલી હતી કે પાંચના દસ લાખ કરીને અમે આપીશું, પણ તમારે અમને એક લાખ રૂપિયા આપવા પડશે, એટલે ટૂંકમાં પાંચના તમને ચાર લાખ એક્સ્ટ્રા મળશે એમ કરીને વિશ્વાસ કેળવે. એટલે માણસ જ્યારે લાલચમાં આવી જાય ત્યારે આ વસ્તુ રીતે છેતરાવાની પૂરેપૂરી શક્યતા હોય છે, જેથી પ્રજાએ સતર્ક રહેવાની જરૂર છે આવા માણસોથી. Thank you.